નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા training officer, store superintendent, material ઓફિસરની જગ્યાઓ ફરીથી પાછી રીઓપન કરવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને કયા તારીખ સુધી ફોર્મ ભરવાના છે તેની તમામ વિગતો આજના વિડીયોમાં જોઈ લઈએ. વડોદરા મહાનગરપાલિકાનો જાહેરાત ક્રમાંક ચારસો ચોત્રીસ તેર ચોવીસ અંતર્ગત વિવિધ જગ્યા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ, જે પૈકી નીચે જણાવેલ વર્ગ બેની જગ્યાઓ ભરવા માટે પુનઃ અરજીઓ મંગાવવામાં જાહેરાતને રીઓપન કરવામાં આવે છે. સદર જગ્યા માટે ઉમેદવારે V M C dot G O V dot in website ઉપર તારીખ બાર ચાર બે હજાર પચીસ બપોરના એક કલાકથી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ રાતના બાર કલાક સુધીમાં ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. જે ઉમેદવારે અગાઉ પીઆરઓ નંબર ચારસો ચોત્રીસ ત્રેવીસ ચોવીસ અંતર્ગત નીચે જણાવેલ જગ્યા માટે ઓનલાઈન અરજી કરેલ હશે તેઓને ફરી પાછી અરજી કરવાની રહેશે નહીં. જગ્યાનું નામ ટ્રેનિંગ ઓફિસર, જગ્યાની સંખ્યા એક છે. લાયકાત અને અનુભવની વાત કરીએ તો કોઈ પણ સ્નાતક થયેલો વ્યક્તિ અને તેના પચાસ ટકા કે તેનાથી વધુ હોવા જોઈએ. એમબીએ, પીજીડીએમ કરેલું હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો પાંચ વર્ષનો તેને અનુભવ હોવો જોઈએ. પે સ્કેલની વાત કરીએ તો સાતમા પગાર પંચ મુજબ લેવલ નંબર નવ પે મેટ્રિક્સ ત્રેપન હજાર સોથી લઈને એક લાખ સડસઠ હજાર આઠસો રૂપિયા આપવામાં આવશે. એજની વાત કરીએ તો પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સ્ટોર સુપ્રિન્ટેન્ડન્ટ સેન્ટ્રલ સ્ટોર, જેની એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો પાંચ વર્ષ ગ્રેજ્યુએટ તેમજ પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ, જેમાં ત્રણ વર્ષ પરચેસિંગ સ્ટોર અથવા તો ફર્મનો રેપ્યુટેડ ઇન્સ્ટિટ્યૂટનો અનુભવ હોવો જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો સાતમા પગાર પંચ મુજબ લેવલ નંબર નવ પ્રમાણે પે મેટ્રિક્સ ત્રેપન હજાર સોથી લઈને એક લાખ સડસઠ હજાર આઠસો આપવામાં આવશે. ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. મટીરિયલ ઓફિસર પરચેસ, જેની એક જ જગ્યા છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો ઉમેદવારે મિકેનિકલ એન્જિનિયરિંગની સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ અથવા કોમર્સ અથવા તો સાયન્સ ગ્રેજ્યુએટ પદવી ધરાવતા હોવા જોઈએ. માન્ય યુનિવર્સિટી અથવા સરકાર માન્ય ઇન્સ્ટિટ્યૂટનો મટીરિયલ્સ મેનેજમેન્ટનો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા કરેલો હોવો જોઈએ. મિકેનિકલ એન્જિનિયર સાથે ગ્રેજ્યુએટ થયેલ ઉમેદવારના કિસ્સામાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો ડિપ્લોમા અગર ડિગ્રી વધારાની લાયકાત ગણાશે. ઉમેદવારને પસંદગીમાં પ્રાધાન્યપાત્ર ગણાશે. જ્યારે કોમર્સ અથવા સાયન્સ ગ્રેજ્યુએટ ઉમેદવારના કિસ્સામાં ડિપ્લોમા ઇન ટેક્સના અગર એલએલબી ટેક્સેશન લાયકાત પ્રાધાન્યપાત્ર ગણાશે. કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવ જ્ઞાન વધારાની લાયકાત ગણાશે. પરચેસ અંગેની કાર્યવાહીની પબ્લિક સેક્ટર અંડરટેકિંગ અથવા સર્વિસ ઇન્ડસ્ટ્રીનો પાંચથી સાત વર્ષનો ખરીદીનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો સાતમા પગાર પંચ મુજબ લેવલ નંબર નવ પે મેટ્રિક્સ ત્રેપન હજાર સોથી લઈને એક લાખ સડસઠ હજાર આઠસો સુધીનો રહેશે. ઉંમરની વાત કરીએ તો ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. કોઈ પણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. આ જગ્યાઓની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતી વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપરથી મેળવવાની રહેશે. આ માહિતી આપણે અગાઉ જોઈ ચૂકેલા છે. ઉમેદવારે નિયત થયેલ ફી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન જ ભરપાઈ કરવાની રહેશે. ફી ભર્યા વગરની અરજીઓ આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા બાબતે અરજીઓની સંખ્યા ધ્યાને લઈ જે તે જગ્યાને અનુરૂપ એલિમિનેશન ટેસ્ટ અથવા સ્પર્ધાત્મક પરીક્ષા ઇન્ટરવ્યૂ અંગે કમિશનર શ્રી વડોદરા મહાનગરપાલિકા વડોદરા જે નિર્ણય કરે તે આખરી અને બંધનકર્તા રહેશે. અગાઉ પ્રસિદ્ધ કરેલ પીઆરઓ નંબર ચારસો ચોત્રીસ બાય ત્રેવીસ ચોવીસની મૂળ જાહેરાતની જોગવાઈ નંબર પાંચમાં દર્શાવ્યા મુજબ ઉંમર, લાયકાત, અનુભવ વગેરે માટે સદર સુધારેલ જાહેરાતમાં દર્શાવ્યા મુજબ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસને ધ્યાનમાં લેવામાં આવશે. આ સુધારા જાહેરાતમાં જણાવ્યા સિવાયની બધી જ જોગવાઈઓ પ્રસિદ્ધ થયેલ જાહેરાત ક્રમાંક ચારસો ચોત્રીસ બાય ત્રેવીસ ચોવીસ મુજબ યથાવત રહેશે. વધુ વિગતો તથા અન્ય શરતો વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ vmc gov dot in પર જોવા મળશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.